નમસ્કાર દર્શક મિત્રો, હું મયુરી ભાનુશાલી, વાત્સલ્યમ સમાચારમાં તમારું સ્વાગત છે. હવે જોઈએ આજના મહત્વના સમાચાર. વડોદરા જિલ્લા અને નર્મદા જિલ્લાને જોડતા નર્મદા નદી પર આવેલ શ્રી રંગ સેતુ બ્રિજ પર ભારે વાહનોને તંત્ર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વડોદરા જિલ્લા અને નર્મદા જિલ્લાને જોડતા નર્મદા નદી પર આવેલા શ્રી રંગ સેતુ બ્રિજ પર મોટા અને ભારે વાહનોના પસાર થવા પર તંત્ર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. બ્રિજની બંને બાજુ એંગલ લગાવવામાં આવતા હવે મોટા ભારે વાહનો આ બ્રિજ પરથી પસાર થઈ શકશે નહીં. બ્રિજના સમારકામ અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને અગાઉથી જ ભારે વાહનો માટે બ્રિજ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. શ્રી રંગસેતુ બ્રિજ પર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. તંત્ર દ્વારા વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવા અપીલ કરવામાં આવી છે. નવસારી જિલ્લાને મળ્યું પ્રથમ ફ્લાવર શોનું ગૌરવ. શહેરી વિકાસ પર્વ બે હજાર પચીસ છવ્વીસ સુશાસન પર્વની થીમ હેઠળ નવસારી મહાનગરપાલિકા દ્વારા આજરોજ નવસારી શહેરમાં પ્રથમ વખત આયોજિત ભવ્ય ફ્લાવર શોનું ઉદ્ઘાટન લુન્સી કુઈ મેદાન ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આદિજાતિ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જળશક્તિ મંત્રી સી આર પાટીલે આ પ્રસંગે જણાવ્યું કે સુશાસન પર્વ અંતર્ગત આયોજિત નવસારીનો પ્રથમ ફ્લાવર શો સરકારની વિકાસલક્ષી અને નાગરિક કેન્દ્રિત વિચારધારાનો ઉત્તમ ઉદાહરણ છે. પર્યાવરણ સંરક્ષણ અને નાગરિકોમાં સકારાત્મક વિચારધારા વિકસે તે દિશામાં આવા કાર્યક્રમો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. પંચાણું હજારથી વધુ ફૂલોથી નવસારી શબ્દની આકૃતિ નવસારી મ્યુનિસિપલ કોર્પોરેશનને ગિનિસ વર્લ્ડ રેકોર્ડ મળ્યું છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા આયોજિત આ ફ્લાવર શોમાં દસ લાખથી વધુ વિવિધ પ્રકારના પ્લાન્ટ્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પ્રદર્શનમાં કુલ પચીસ જાતના ફ્લાવર ક્રોપ તથા ચાલીસથી વધુ અલગ અલગ રંગોની ફૂલ જાતોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે મુલાકાતીઓને આકર્ષિત કરશે.
ફ્લાવર શોમાં દેશ ઉપરાંત અમેરિકા, જાપાન, નેધરલેન્ડ અને જર્મની જેવા વિદેશી દેશોના ફૂલોથી તૈયાર કરાયેલા વિશેષ આકૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી છે, જે નવસારી માટે એક અનોખું અને ગૌરવભર્યું આકર્ષણ બની રહ્યું છે. આ ફ્લાવર શોમાં ફૂલોથી તૈયાર કરાયેલા આઠ ફૂટ બાય ઓગણપચાસ ફૂટની વિશાળ ફૂલ દિવાલ પર નવસારી લખાણ, સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા, ઇસરોનું સ્પેસ રોકેટ વાઘ, સંસદ ભવન, નવસારીનું ઐતિહાસિક ટાવર સહિતની વિવિધ કલાત્મક આકૃતિઓ ખાસ આકર્ષણનું કેન્દ્ર બની છે. આ ફ્લાવર શો નવસારી શહેરની સુંદરતા, સર્જનાત્મક અને સુશાસન પ્રત્યેની પ્રતિબદ્ધતાનો રિપીટ આ ફ્લાવર શો નવસારી શહેરની સુંદરતા, સર્જનાત્મક અને સુશાસન પ્રત્યેની રિપીટ આ ફ્લાવર શો નવસારી શહેરની સુંદરતા, સર્જનાત્મક અને સુશાસન પ્રત્યેની પ્રતિબદ્ધતાનો ઉત્તમ દાખલો પૂરો પાડે છે.
આ ફૂલોથી સુશોભિત તુલસીભાઈ મેદાનમાં જે રીતે ફૂલોનો ઉપયોગ કરીને જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જે રીતે શણગારવામાં આવ્યું છે, અલગ અલગ મહાન વિભૂતિઓને પણ એમાં જોડવામાં આવ્યા છે. મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, જમશેદજી ટાટા, સંસદ ભવન અને પંચાણું હજાર ફૂલોથી નવસારીને જે રીતે અહીંયા જોડ્યું છે, ખરેખર અવિશ્વસનીય લાગે કે નવસારીમાં આવું થઈ શકે, પણ આજે સૌ અધિકારીઓએ કર્યું છે. એમને બધાને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું. આજે આનંદનો દિવસ છે. નવસારીમાં આ એક વિશેષ વ્યવસ્થા ઊભી કરીને લોકોને કંઈક નવું જોવા મળે. નવસારી જે વિકસિત થઈ રહ્યું છે, નવસારી મહાનગરપાલિકા બન્યા પછી જે રીતે એના રૂપ રંગ બદલાઈ રહ્યા છે, મહાનગરપાલિકા કેવું હોય, એક શહેર કેવું હોય અને શહેરમાં નવું શું શું થઈ શકે એનો અનુભવ, એની ખુશી, એનો આનંદ એ નવસારીના નગરજનોને અને નવસારી જિલ્લાના નગરજનોને મળી રહ્યો છે.
કેન્દ્રીય જળમંત્રી સી આર પાટીલ તથા આદિજાતિ મંત્રી નરેશભાઈ પટેલના હસ્તે નવનિર્મિત ચીખલી બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરાયું. ચીખલીના એસટી બસ ડેપોને રૂપિયા ત્રણ કરોડના ખર્ચે નવીનીકરણ કરતા બસ ડેપોની સુવિધામાં વધારો. મંત્રી નરેશભાઈ પટેલે એસટી બસ ડેપોના ડ્રાઈવર અને કંડક્ટરોની કાર્યનિષ્ઠા તથા સેવાભાવને વંદન કરીને તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. નવનિર્મિત ચીખલી બસ ડેપો ગ્રામ્ય વિસ્તારના રહેતા લોકોને મુસાફરી માટે એક મહત્વનો આધાર બિંદુ બનશે, આદિજાતિ મંત્રી નરેશભાઈ પટેલે એવું જણાવ્યું હતું. નવનિર્મિત ચીખલી બસ ડેપો ખાસ કરીને નવસારી જિલ્લાના આદિવાસી રિપીટ નવનિર્મિત ચીખલી બસ ડેપો ખાસ કરીને નવસારી જિલ્લાના આદિજાતિ વિસ્તારોના લોકો માટે અત્યંત ઉપયોગી સાબિત થશે અને મુસાફરીમાં સરળતા તેમજ સુવિધાનો વ્યાપ વધારશે. આ લોકાર્પણ સમારોહમાં નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ, તાલુકા પંચાયત પ્રમુખ રાકેશ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ વલસાડ વિભાગના અધિકારી માતૃઝા તથા એસટી ડેપોના ડ્રાઈવર, કંડક્ટર તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ચીખલી વિસ્તારનો મુસાફરોનો એક નાક કહેવાય જેને, કારણ કે ચીખલી એસટી બસ સ્ટેશન એવી જગ્યા પર આવેલું છે કે ચારે દિશામાં જવાય, એટલે ખૂબ મહત્વનું આ આજે જે રીતે આ એક સરસ મજાનું એકદમ આપણને શોભે એવું આ એસટી બસ સ્ટેશન ભગવાન બિરસા મુંડાજીને પણ યાદ કર્યા છે. આદિવાસી તાલુકો હોવાના કારણે આદિજાતિ વિભાગમાંથી મળેલી ગ્રાન્ટ, એટલે કે મારો વિભાગ આ એસટીને ગ્રાન્ટ આપે છે, એટલા માટે કે જેટલી બી બસો અત્યારે બોર્ડર વિલેજની આપી, અહીંયા ડીસી સાહેબ જાણે છે, મોટા ભાગેની ગ્રામ્ય વિસ્તારની બસો મારો વિભાગ આપે છે એસટી વિભાગને. અત્યારે બી આવનારા દિવસોમાં ખેરગામ ખાતે પણ એક બસ સ્ટેશન બનાવવા જઈ રહ્યા છે. પંચામૃત યોજનાનો લાભ સાત દિવસનો પાસ મેળવી મન ફાવે ત્યાં પ્રવાસ કરે. તમને એટલા માટે આજે ભાષણ નથી કરતો, આજે એસટી શું કરે છે. ચાર કે તેથી વધુ ગ્રુપ બુકિંગમાં પાંચ ટકા રાહત, આ બી જાણવા જેવું છે. ચાર પાંચ લોકો હોય તો તમને એમાં રાહત આપવામાં આવે. રિટર્ન ટિકિટ મેળવનારને દસ ટકા રાહત. ગુજરાત રાજ્યની બહારના વિદ્યાર્થીઓ માટે પ્રવાસ માટે પણ જોગવાઈ છે. એટલે આવી વિવિધ પ્રકારની આપણી આ એસટી વિભાગ આપણા માટે સેવા કરે છે. વલસાડના ડીસી આપણી વચ્ચે ઉપસ્થિત છે. ચારસો ને સત્રીસ વાહનોનું એ ડીસી સાહેબ અને એમની આખી ટીમ ધ્યાન આપે. ચારસો ને સત્રીસ વાહનો એ આપણા જૂનો વલસાડ જિલ્લો એમ કહી તો એ રીતે આપણને મુસાફરી માટે. હવે વિચાર કરો કે સરકાર કેટલું ધ્યાન આપે છે, આ વિચાર કરો. આમ.
ધાંગધ્રા સંત દેશણ દેવની પવિત્ર ધરા પર સોરઠિયા રાજપૂત સમાજના ભવ્ય સમૂહ લગ્ન યોજાયા. સુરેન્દ્રનગર જિલ્લામાં ધાંગધ્રા ખાતે સંત દેસળ દેવની પવિત્ર ધરા પર આજે સામાજિક એકતા અને સંસ્કારનું સુંદર દ્રશ્ય જોવા મળ્યું હતું, જેમાં ધાંગધ્રા ખાતે આવેલા સંત દેસળ દેવના સમાધિ સ્થળે સોરઠિયા રાજપૂત સમાજ દ્વારા ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્ન માત્ર સામાજિક કાર્યક્રમ નથી, પરંતુ આજના સમયમાં સમાજ, રાજ્ય અને રાષ્ટ્ર માટે જરૂરી એવી મહત્વપૂર્ણ પહેલ છે. વધતા લગ્ન ખર્ચ, દેખાડા અને સામાજિક દબાણ વચ્ચે સમૂહ લગ્ન સાદગી, સમાનતા અને સહકારનો સંદેશ આપે છે. આ સમૂહ લગ્નોત્સવ રિપીટ આ સમૂહ લગ્નોત્સવમાં આમંત્રિત મહેમાનો તરીકે પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, ભાજપ પ્રમુખ નિશાંતભાઈ પ્રજાપતિ, પૂર્વ પ્રમુખ જીતુભાઈ ચૌહાણ, ધાંગધ્રા રિપીટ ધાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા સહિત અનેક આગેવાનો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે સમૂહ લગ્ન જેવી પરંપરાઓ લગ્નને દેખાડાથી દૂર રાખી તેને સાચા અર્થમાં સંસ્કાર બનાવે છે. સંત દેસળ દેવની પવિત્ર જગ્યા પર લગ્ન બંધનમાં બંધાયેલા નવ દંપતીઓ માટે આ પ્રસંગ જીવનભર યાદગાર બન્યો હતો. સમાજની એકતા અને સંસ્કૃતિને મજબૂત બનાવતો આ સમૂહ લગ્નોત્સવ આગામી પેઢી માટે પ્રેરણારૂપ સાબિત થયો હતો.
આજે સંત શ્રી દેસળદેવની જગ્યામાં રજપૂત સમાજના સમૂહ લગ્નનું આયોજન સમાજ દ્વારા જ્યારે હાથ ધરવામાં આવ્યું છે, નવ દંપતીઓએ આ સમૂહ લગ્નમાં જ્યારે જોડાયા છે ત્યારે હું સમગ્ર સમાજ વતી એમને શુભેચ્છા, શુભકામનાઓ આપું છું. રાજ્ય સરકાર સમૂહ લગ્નને પ્રોત્સાહિત કરતી હોય છે અને એના માટે હવે જાગૃતતા જ્યારે વધી છે ત્યારે અનેક દીકરા દીકરીના મા બાપ સમૂહ લગ્નમાં જોડાતા હોય છે. એવા માતા પિતાને પણ અભિનંદન આપું છું કે આપણે ખોટા રીત રિવાજોથી દૂર રહીને સમૂહ લગ્ન દ્વારા સમાજની શક્તિને વધારીએ અને સમાજની શક્તિ દ્વારા રાજ્ય અને રાષ્ટ્રને સુખી અને સમૃદ્ધ બનાવીએ. નવ દંપતીઓને હું મારી શુભકામનાઓ, શુભેચ્છા અર્પું છું. તેઓ ભવિષ્યમાં પોતાનું સુખમય જીવન જીવે, સાથોસાથ સમાજની સેવા કરે, રાજ્યની સેવા કરે અને સમાજ હિતના કોઈને કોઈ પ્રકારના કાર્ય કરે એવી એમની શુભકામનાઓ, શુભેચ્છાઓ.
ધાંગધ્રા બાંબા શેરીમાં નવી ક્લિનિકનું ઉદ્ઘાટન, પૂર્વ કેન્દ્રીય મંત્રી આઈ કે જાડેજાના હસ્તે રિબન કાપી શુભેચ્છા પાઠવી.
સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરના બાંભા શેરી વિસ્તારમાં આજે એક નવી આરોગ્ય સેવાઓને વેગ આપતી ક્લિનિકનું ઉદ્ઘાટન યોજાયું હતું. આ પ્રસંગે ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે ક્લિનિકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગે ધાંગધ્રા ભાજપ સંગઠન પ્રમુખ નિશાંતભાઈ પ્રજાપતિ, સંગઠન હોદ્દેદારો, પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા સહિતના આગેવાનો અને સ્થાનિક નાગરિકોની નોંધપાત્ર ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ મંત્રી આઈ કે જાડેજાએ ક્લિનિકના સંચાલકોને શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે શહેરમાં આવી આરોગ્ય સેવાઓ શરૂ થવાથી સામાન્ય નાગરિકોને નજીકમાં સારવાર સુલભ બનશે. પ્રસંગ દરમિયાન મહેમાનો દ્વારા ક્લિનિકની સુવિધાઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ક્લિનિક શરૂ થવાથી બાંભા શેરી વિસ્તાર સહિત આસપાસના નાગરિકોને પ્રાથમિક અને નિયમિત સારવાર માટે વધુ સુવિધા મળશે એવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી હતી. જેતપુરના અમરાપુરમાં સિંહોના આંટાફેરા, એક જ રાતમાં સાત પશુઓના મારણ કરતા ગ્રામજનોમાં ફફડાટ. જેતપુર પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં વનરાજાના આંટાફેરા વધતા સ્થાનિકોમાં ભારે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. અમરાપુર ગામના ચારણિયા સમઢિયાળા રોડ પર સિંહે મારણ કરતા પશુપાલકોમાં ચિંતા પ્રસરી છે. અમરાપુરના ચારણિયા સમઢિયાળાના રોડ પર આવેલ રબારી વિસ્તારમાં સિંહે મધરાતે ધામા નાખ્યા હતા. ભૂખ્યા સિંહે રહેણાંક વિસ્તારની નજીક જ સાત જેટલા પશુઓનું મારણ કર્યું છે, જેના કારણે પશુપાલકોને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે વન વિભાગને વારંવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. રહેણાંક વિસ્તારમાં સિંહના સતત આંટાફેરાને કારણે લોકો રાત્રે બહાર નીકળતા પણ ડરી રહ્યા છે. સ્થાનિકોની માંગ છે કે અમારા પશુઓના મોતના કારણે જે નુકસાન થયું છે તેનું તાત્કાલિક વળતર આપવામાં આવે અને સિંહને રહેણાંક વિસ્તારથી દૂર ખસેડવામાં આવે.
તમારું નામ?
મારું નામ રાજુભાઈ બચ્ચુભાઈ, ગામ અમરાપુર.
શું બનાવ બનેલો હતો?
રાતે ચાર વાગે સિંહ પડેલા છે તો અમારી ગા ને મારણ કરી નાખ્યું છે. એમ ગા વિયાણી છે, એને પાંચ દિવસ થયા છે, નાનું વાસરું છે હજી પાંચ દિવસ. એને અમારે ગદરાવા ક્યાં જવું, એને હું અમારે દૂધ પાવું ક્યાં, એનું દૂધનું કોણ અટાણે પૂરું પાડે? એટલી અમારી માંગ છે કે સરકાર અમને કંઈક સહાય કરે તો અમે આને કંઈક ગદરાણ કરીએ, એટલી અમારી માંગ છે.
તમારું નામ?
મારું નામ કિશોરભાઈ.
શું બનાવ બનેલો હતો?
આ રાત્રે સિંહ પડ્યા હતા.
એટલે તમારા ઘરમાં કેટલા પશુના મારણ કરેલા?
હા હા, અમારા ઘરે પાંચ પશુના મારણ કર્યા.
તમે ત્યારે હતા હાજર?
હાજર હતા.
તો શું તમારી માંગ શું છે?
અમારી માંગ છે કે સરકાર કંઈક સહાય કરે. હવે આ વારણ ઘણીયા આ જનાવર આવી રીતે પીડ્યા રાખે, રાત ઉજાગરા કઈ રીતના સહન કરવા?
તમને
બરાબર, ઓછીતાના વારંવાર આવ્યા જ રાખે.
કેટલી નુકસાની થઈ તમને અંદાજિત?
અત્યારે નુકસાની તો માનો ખાંડ સિત્તેર હજારનો માલ માર નાખ્યો બધો છે.
દસ દી પેલા અમારે બકરી માં નાખી લખાણ કરી ગયા છે સાહેબ.
દાદી પેલા અમારી બકરી માં માલ ઢોર અમારે પાસે છૂટા રખડતા હોય છે અને હાવ ખુલ્લામાં પીડેરી અને રાતના મારણ કરી જાય.
રાતે આવીને મારણ કરી જાય અમે હાંજના.
દસ વાગે આવે, ત્રણ વાગે આવે. હવે આખી રાત તો અમારે ન અહીંયા ધ્યાન રાખવાની હોય કે કેવડું આદમી હોય ન હોય તો પછી કામે જતા બિચારા વેલા મોડા આવે.
અમારે આદમી હોય નહીં ભાઈ,
તમારા કેટલા પશુ મારેલા છે?
અમારા અમારા બે વર્ષ પેલા બે બકરીઓ લઈ ગયા હતા, હમણાં બે બકરીઓ લઈ ગયા, પછી આ પછી પંદર દી કેડે બે એક બકરી લઈ ગયા. લખાણ કરી ગયા પણ કઈ જોવા નથી ગયા કે ખાતામાં તમારા પૈસા આવી જા. પંદર દી થયા.
તો તમને આનો કઈ ભય ખરો?
અમારે પડલે ને આમ છોકરાઓને પૂરેપૂરો ભાવ છે
ભાઈ પૂરેપૂરો
હા, અમે ખુલ્લામાં રહી બાપા, ધ્યાન રાખી પૈસા
અમારે.
ભાઈ તો હોય ને સાહેબ, આટલો એટલો માલ મારે માણા કોઈ છોકરા માર નાખે શું સમજવું?
માલનો. હમ હા, તઈ તોય તે માણસ તો બોલતા એ કે લ્યો કે તમે તો કૂતરા રાખો છો, આ કૂતરા તો અમને જગાડે. શું છે કે કૂતરા અમને ખડા કરે, નકરે આપણે ક્યાં આપણે આખી રાત કેમ જાગવું?
તો હવે તમારી માંગ શું છે?
હા, હમ
અમને સરકાર કાંઈક સહાય કરે તો અમારા ઢોર
કાંઈક સહાય કરે
સરકાર સહાય કરી
માલની
અને ઘડીક આને હટાવે, જનાવરને થોડાક હટાવે, ગામ વિસ્તારમાં વી આવે.
દે તો અમારે માલ ઢોર નું કાક થાય ને. હા, જનાવર નો હટાવે કઈ ને ઝોપડા કરી દે રેવા, માલ ને પૂરવા તો કરી દે ને.
હા,
હમ હા,
સરકારને અમારી માંગ છે.
અત્યારે આ સાવજો કઈ બાજુ હશે, તમને કઈ ખ્યાલ?
આ હમા કાકા
અહીંથી આમ
અત્યારે તો આમાં છે
નદી કરી
ગયા હામા કાંઠે બોલતા હતા અને આ આ કાંઈકમાં છે, આટલામાં જ છે નામ બોલતા હતા.
તો આ કાંઈકમાં, અને આ કાંઈકમાં જ છે તો આ અડીને અડીને જ આ કાંઈકમાં છે. આ જંગલ વિસ્તાર સાપે નથી કરતા.
હમ
આ એમ નામ છે, કાંઈક સાપે નથી કરતા, ગામની અડીન છે.
અમારે નાની નાની પડી.
તમારે જનાવર છૂટા રાખવા હોય તો અમને સહાય કરી દો, કાંઈક ઝૂંપડા બુપડા કરી દે બિચારાનું પૂરવા, તો અમે બેને ઠરી ની રાત દી અમે ધ્યાન રાખી અને એ કૂતરા ભાન ભાગ્યા ને એટલે અમે જાગી.
તમારું નામ
મેરમભાઈ,
શું? શું ઘટના શું છે?
આજથી ચાર મહિના પહેલા અમારો એક બે બસોલિયા માર નાખ્યા હતા, બરાબર. સીમમાં ગોવાળ એકલા હોય, અવારનવાર આવા રીતે પડે, માલની જાનહાનિ થાય, ગોવાળોની જાનહાનિ થાય, તો સરકારશ્રી પાસે અમારી અપેક્ષા છે કે વહેલામાં વહેલી તકે ગમે ને આઘા ખસેડે, બરાબર. અમારે નદીઓના કાંઠા સિવાય ક્યાંય છે નહીં કાંઈ. અત્યારે સીમમાં બધે વાવેતર છે.
આજે કેટલા મારણ કરેલા છે?
આજા ભાઈના ઢોર માર્યા
પાંચ માઇલ
પાંચ, બરાબર. મારા ચાર મહિના પહેલા બે માર્યા હતા.
સીમ વિસ્તાર છે કે રહેણાંક વિસ્તારમાં મારેલા?
આ રહેણાંક વિસ્તારમાં હોય.
આ રહેણાંક વિસ્તાર છે, ઓલો નદી વિસ્તાર હતો.
તમારી માંગ શું છે હવે?
અમારી માંગ બસ સરકારશ્રી પાસે એ જ અપેક્ષા છે કે વહેલામાં વહેલી તકે આઘા ખસેડે, જેથી કરીને અમને જાનહાનિ ન થાય, અમને કે અમારા પશુને કોઈને,
કાલે સવારે અમારા કોઈ ગોવારિયા હોય એને કાંઠે તારી ગયા તો હું સમજવું? એને તો અમારે લાકડી લઈને મરાય નહીં.
બરાબર. અમે નીણ પૂળો હારવામાં હોય, જાજે ભાઈ કે અમારા છોકરા જ હોય માલમાં.
હા.
જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના મુળીલા ગામમાં આવેલ એક ખેતરના કૂવામાંથી એક યુવાનનો મૃતદેહ મળી આવ્યો છે. કાલાવડ તાલુકાના મુળીલા ગામમાં આવેલ ભરત બગડાની વાડીના કૂવામાં એક યુવાનની લાશ જોવા મળી હતી. ખેડૂત દ્વારા તાત્કાલિક કાલાવડ ગ્રામ્ય પોલીસ અને કાલાવડ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. કાલાવડ ગ્રામ્ય પોલીસ ઘટનાના સ્થળે પહોંચી અને મૃતક યુવાનના કાલાવડનો રહેવાસી અને મૃતજા હિરાણી નામના હોવાનું સામે આવ્યું છે. ફાયર બ્રિગેડ દ્વારા કૂવામાંથી મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો. મોતની શંકા જતા પરિવાર દ્વારા મૃતદેહને કાલાવડ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા અને પોસ્ટમોર્ટમની માંગ કરવામાં આવી છે. યુવાનની આત્મહત્યા છે કે હત્યા, પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. જામનગરના કાલાવડ પાસે આવેલા મુળીલા ગામના કૂવામાંથી એક યુવાનનો મૃતદેહ મળી આવ્યો. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના મુળીલા ગામમાં આવેલ એક ખેતરના કૂવામાંથી એક યુવાનનો મૃતદેહ મળી આવ્યો છે. કાલાવડ તાલુકાના મુળીલા ગામમાં આવેલ ભરત બગડાની વાડીના કૂવામાં એક યુવાનની લાશ જોવા મળી હતી. ખેડૂત દ્વારા તાત્કાલિક કાલાવડ ગ્રામ્ય પોલીસ અને કાલાવડ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. કાલાવડ ગ્રામ્ય પોલીસ ઘટનાના સ્થળે પહોંચી અને મૃતક યુવાનના કાલાવડનો રહેવાસી અને મૃતજા હિરાણી નામના હોવાનું સામે આવ્યું છે. ફાયર બ્રિગેડ દ્વારા કૂવામાંથી મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો. મોતની શંકા જતા પરિવાર દ્વારા મૃતદેહને કાલાવડ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા અને પોસ્ટમોર્ટમની માંગ કરવામાં આવી છે. યુવાનની આત્મહત્યા છે કે હત્યા, પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. રોજ કાલોલ તાલુકાના કરોલી ગામમાં આવેલ પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવના નિવાસ સ્થાને વિકસિત ભારત જી રામજી યોજના અંતર્ગત વ્યાપક જનજાગૃતિ લાવવાના હેતુથી એક કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ ગ્રામજનોને યોજના અંગે માહિતગાર કરવામાં આવ્યા અને યોજનાના હેતુ, લાભો તથા અમલીકરણ પ્રક્રિયા અંગે વિસ્તૃત માહિતી આપતા સાંસદ રાજપાલસિંહ જાદવે જણાવ્યું હતું કે વિકસિત ભારત જી રામજી યોજનાનો ઉદ્દેશ્ય ગ્રામીણ વિસ્તારોમાં વિકાસને વેગ આપવાનો અને લોકોની જીવનશૈલીમાં સુધારો કરવાનો છે. તેમણે એમ પણ જણાવ્યું હતું કે આ યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારોમાં આધુનિક સુવિધાઓ પૂરી પાડવામાં આવશે અને લોકોને સ્વરોજગારીની તકો મળશે તેવું જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં આજુબાજુ ગામના મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિકસિત ભારત જી રામજી યોજના એ કેન્દ્ર સરકારની એક નવી પહેલ છે, જે મનરેગાને બદલવા માટે લાવવામાં આવી છે. આ યોજનાનો ઉદ્દેશ્ય ગ્રામીણ વિસ્તારોમાં રોજગારીની તકો વધારવાનો અને ગ્રામીણ વિકાસને વેગ આપવાનો છે. આ યોજના હેઠળ ગ્રામીણ પરિવારોને વર્ષમાં એકસો પચીસ દિવસની રોજગારીની ગેરંટી આપવામાં આવશે, જે મનરેગા હેઠળના સો દિવસ કરતાં વધારે છે.